મેં આ ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરીને, તો જા તાર લેતો જાય ને બીજા વાપરશે. એટલે કાંઈ લઈને નથી આવ્યો, હું ઠેકડા ભરે હરિયો હરિયો. આની માટે બાપુ સંસ્કારની જરૂર છે. અમારા મોટા બાપુ તો એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ તમારા ઘરે મહેમાન ઓછા થાય. મહેમાનથી કોઈ દી રાંકા વેડા ન કરવા, એમ રોટલાથી કોઈ દી ભિખારી વેડા નહીં કરવાના. આ મેં હમણાં કીધું ને, ભજનમાં બેઠા હોય ને બાપુ, તમારે ઘડિયાળમાં ન જોવું પડે. એક બેન હતા ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કથા બેઠી કે સાંભળવા જાઉં. એનો ઘરવાળો કે જા ને ભાઈ. કથા સાંભળીને આવીને હાજે એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. એ કે બાપુ શું વાંચતા હતા? એ કે પણ માણા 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 માણા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે પણ કેટલા બધા માંડવા ને કેટલું બધું રાંધેલું ને કેટલું બધું માણા ખાતું. એ કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, મારી પાસે જઈ જ નહીં, કથા ક્યાંથી સંભળાય? કથામાં તમે બેહો તો કથા તમારામાં બેહે ને ભલા મને. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. દિલની દાતારી હોવી જોઈએ. આ તમને કે આમાં થોડાક નાખો થી બાપુ પૂંછડું ઝાલીને બેઠા કરો, એને દાતારી ન કહેવાય. એ તો ઉમળકો આવવો જોઈએ, કરે આવી મોજ અહીંયા આપણે 1000 રૂપિયા ઉડાડવા છે, એ દિલની દાતારી કહેવાય. ભજન છે ને જુદી બાબત છે. રામ ગુમડું હોય ને ગુમડું, દવા લગાડવાની હોય માથેથી મટે માલપાથી ગુમડાનું એવું છે, આ ભજનનું એવું છે, એટલે નથી સમજાતું. બાકી તો બાપુ છે ને શેઠો ન હોય ને એની કોઈ સીમા જ નથી બાપુ. ને કે મને એમ થાય કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું, ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે 25-25 હજારના મોબાઈલ, મને તો એમ થાય ખારું જીવે એવું આવ્યું હોય ને કાંઈ, હે હું ઘટે ભલા. આપણી માવડીઓ બાપુ થીગડા ઉપર થીગડા મારી મારીને તમારા ને મારા, અને અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું બોલો. ઓલા જીન્સના આવડા આવડા માથું માલપા વ્યા જાય, એવડા આવડા ફાંકા વાળા પહેરે બોલો. હવે આપણી માવડીઓને એમ થાય કે આ ફાટલું માલકો દેહ દેખાય છે, થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા. અને અત્યારે તમે જુઓ તો કે આ પેન્ટ કેટલાનું છે? તો કે 5000નું હોય, આવડા આવડા ફાંકા બોલો, ફાટલા પહેરવાનું આવ્યું. અરે શું ભલા માણા દેહના પ્રદર્શન કરે દુનિયા. અમારે એક દીકરાનો દીકરો એક નાનો છે ને, ભણે છે સુરેન્દ્રનગર, ચોથી પાંચમી ચોપડી ભણે. એને એકવાર એવું પેન્ટ પહેર્યું હતું. મેં એને બોલાવ્યો, મેં કહ્યું અહીંયા બેટા અહીંયા, તાર પપ્પા ક્યાં ગયા? તો કે સુરેન્દ્રનગર. મેં કહ્યું આવે એટલે કહેજે મારે એને વઢવું છે. મેં કેમ? કે પૈસા કીધું ન હોય તો હું આપું બેટા, તને આ ફાટલા પહેરાવે છે આવા?
તો મને ઈ એવડું એવડું હતું ને ચોથી ચોપડીમાં છે, મને શું કે ખબર? એ કે દાદા તમને ખબર નથી પડતી. મેં કીધું હા. મેં કીધું કેમ? એ કે આને ફેશન કહેવાય, અત્યારે હારા માણા આવી પહેરે છે. મેં કીધું બટા અમે આવા ફાટલા પહેરી પહેરીને મરી ગયા, અમને ખબર નહોતી કે આવો ટેમ આવશે, નકર તો હાશવીન ન રાખે, અત્યારે અમે પહેરે. અરે ભલા માણા, તમે જુઓ આપણા ગઢાની સંસ્કૃતિ બાપુ ખતમ કરી નાખી. તમે જુઓ આજનું વિજ્ઞાન છે એ એમ કહે છે કે ફિલ્ટર વાળું પાણી પીવો ને ફ્રીજનું પીવો ને પૂંછડું પીવો ને ઢોકળું પીવો ને. આપણા ગઢા બાપુ આમાં મોટા વડીલો બેઠા એને ખબર છે, જો કે આધુનિકમાં અત્યારે જીવતા હોય એને બહુ ન ખબર હોય. ખેતી કરતા હોય કે માલધારી હોય, એ માલને પાણી પાય ને આમ તલાવડામાં, આઈન પા બાપુ ઢોર પીતા હોય ને આઈન પા માણા પીતા હોય, કોઈ દી આટલા રોગ થયા? અને કેમ અત્યારનું આ વિજ્ઞાન કેમ તમે કરો તો બાપુ રોગના ઘર ઘરો ઘર નથી. વિજ્ઞાન ખોટું છે એવી મારી વાત નથી, અને વિજ્ઞાન હારે હાલવું પડે, એના હારે જીવવી છે, ક્યાં જવું? પણ આની કોર બળદિયા પાણી પીતા હોય ને આની પા આપણો ખેડૂ પાણી પીતો હોય, પણ કોઈ દી બાપુ રોગ ન થયો, તો આ કઈ સંસ્કૃતિ? આપણા ગઢ આવળ ને બાવળ ને એના દાંતણ કરતા હતા, ઠેઠ સુધી શેરડીને શેણા કકડાવતા હતા. અત્યારે કે કોલગેટ વાપરો ને સીબાકા વાપરો, થઈ જાય ગબિયું જેવા મોઢા. અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી મારા રામ. ઈ પીસ્યું ગતા હોય ને તે આપણને એમ થાય કે આમનું મોઢું હવારમાં ન જોવાય. તમે જોવો તો ફહળાક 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 કરતા હોય, ઠેઠ દાઢીએથી રેગડા ઉતર્યા હોય, હવારના પોરમાં ભૂંડા લાગે ભૂંડા. અરે બાપુ જે સંસ્કૃતિ આપણા અમારા બાપુ તો એમ કહેતા, અમારા માજી અમારા ભાઈને અમારા ભાભી સાહેબને એવું કહેતા કે ઉદરમાં સંતાન હોય ને ત્યારે જેવું તેવું બોલાય નહીં, જેવું તેવું ખવાય નહીં, ગમે એના ભેગું બેહાય નહીં, ગમે એવી વાત કરાય નહીં, આનો પ્રભાવ સંતાન ઉપર પડે. અંગોઠા સાફ હતા, વિચાર કરજો, આટલું નોલેજ હતું. અને બાપુ ખાવા કાંઈ નહોતું ને તો ગરીબ માણસને કોઈ દી કોઈએ પાસા નથી વાળ્યા. અને અત્યારે મૂક્યાનો માર્ગ નથી, માગણ આવે તો ડેલીઓ આડી કરે. અરે શું ભલા માણા, તમે જોવો તો આપણા ઇતિહાસ તો જોવો. અરે સીબી રાજાને ને હોલાને શું હગું થતું હતું? આટલા બધા બેઠા, મને કોક તો કયો, સીબી રાજાને ને હોલાને હગું શું હતું? તમારી ને મારી તાકાત નથી બાપુ. હું તો એમ કહું છું કે સગાળ સાહેબ દીકરો કાપ્યો ને, કોક આંગણે અતિથિ આવે ને એને બાપુ ધરીને રોટલો ખવડાવી દો તો સમજી લેજો કે દીકરો કાપીને જ ખવડાવ્યો છે. આંગણે બતાવો પરબડી, ઈ પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થાય. બાપુ 24 કલાકમાં મહાપુરુષો કહે છે, એક વખત તમારા ઘરે ઈશ્વર આવે છે, આવે છે ને આવે છે, પછી કૂતરો હોય, કાગડો હોય, ભૂંડડું હોય, સાધુ હોય, ગમે એવો હોય, એક વખત બાપુ ઈશ્વર આવે છે, આવે છે ને આવે છે, એ તમે બાપુ ખવડાવ્યા જાઓ, એમાં કોક દીક મારો નાથ આવી જાય, તેથી તમારું ને મારું કામ થઈ જાય. બસ.
બાકી કાંઈ કરવાની જરૂર નથી. આપણે નહોતા ને તોય આ દુનિયા હાલે છે, આપણે આવ્યા છીએ તોય હાલે છે, અને વિયા જઈશું તોય હાલશે. વજન કોઈની માથે છે નહીં, બધા લઈ લઈને ફરે છે. મેં આ ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં વાડી કરીને, તો જા તાર લેતો જાય ને બીજા વાપરશે. એટલે કાંઈ લઈને નથી આવ્યો, હું ઠેકડા ભરે હરિયો હરિયો. આની માટે બાપુ સંસ્કારનું જરૂર છે. અમારા મોટા બાપુ તો એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જેથી ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ તમારા ઘરે મહેમાન ઓછા થાય. મહેમાનથી કોઈ દી રાંકા વેડા ન કરવા, એમ રોટલાથી કોઈ દી ભિખારી વેડા નહીં કરવાના. એમ બાપુ દિલ કંઈક હોવું જોઈએ, એનું કાળજું કંઈક હોવું જોઈએ. અડધી રાતે બાપુ બારણું ખખડાવે ને આપણું બૈરું કે આપણા દીકરાની વહુ આપણે કહી કે ભાઈ 5 મહેમાન આવ્યા છે, રોટલા કરવાના છે ને બાપુ ફટોફટ રોટલા બનાવે, સમજી લેજો કે ઈશ્વર તમારા ઘરે છે. બાકી વાસણ મળે ખખડવા, તમને એમ ન કહીએ કોઈક વયા જાઓ ને ઓલા રાંધે ને ચા જવું અમારે. એ તો મારો નાચ જો આબરૂ રાખે તો રે એવું છે, બાકી કોઈની તાકાત નથી રામ. બાકી તો મેં હમણાં કીધું, મેં ધોકા બહુ પસાડ્યા, સારું થયું મારે જડ્યો ના સમય મળ્યો ને વળાંક વારી ગયા, સારું થયું. આ અમને આખી દુનિયા સાંભળે. મારું તો આ ચમ હાલ્યું એ મને ખબર નહીં. મને એમ થાય મારે બધું છે કંઈક હશે. આજ અમારે આપણો સુપ્રસિદ્ધ બાપુ કલાકાર પાલુભા ગઢવીની બાપુ આજ મારે મુલાકાત થઈ. એના નામ ઉપર એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. પાલુભા ગઢવીને બાપુ હું ઘણી વખત એની વાતો સાંભળેલી, એના વિડીયા મેં જોયેલા, પણ મારે મુલાકાત નહોતી થતી. જોકે પાલુભા ગઢવી ભચાઉથી આગળ છે એમની ફેક્ટરી, પણ અમે ભૂલા પડ્યા. ભચાઉથી આની પર વળવાનું હતું, પણ ભગવાને અમારું ભેગો કરવાનો છે ને, તે અમે અહીંયા પાલુભાની ફેક્ટરી સુધી અમે આગળ વી ગયા. પછી અમને ખબર પડ્યું ખારો પાછળ રહી ગઈ. બાપુ એવો સુપ્રસિદ્ધ બાપુ કવિરાજ પાલુભા ગઢવીની આજ મારે મુલાકાત થઈ. મારો તો એમ થયું, મેં કીધું આજ ખારો હું આવ્યો ને મારો બાપુ ફેરો સફળ થઈ ગયો બસ. એવા આવા આવા અને એ તો બાપુ નારાયણ બાપુ, કાનદાસ બાપુ અને લક્ષ્મણ બાપુ ભેગું જેને મોજ કરી હોય, જેને આનંદ કર્યો હોય, એવા બાપુ છે ને હવે ગોત્યા જડે એવું નથી. ક્યાંક ક્યાંક બાપુ આવા દીવા છે, સમજી લેજો. હું તો બહુ રાજી થયો. અને અમે એમની ઓફિસમાં ગયા ને અમને બેને સાલ ઓઢાડીને અમારું સ્વાગત કર્યું. મેં કીધું પાલુભા આવું ન હોય, પણ હું તમને મેં કીધું નામ તમારું ઘણા ટાઈમથી સાંભળ્યું હતું, પણ એમાં આને કીધું મને કે એમની ઓફિસ અહીંયા છે. મેં કીધું તો આપણે જો સમય હોય ને એમને ટાઈમ હોય તો મેં કીધું મળતા જાય. અને અમે મળ્યા, બાપુ મારી કહું તૂટવા માંડે કે વાહ દોસ્ત, વાહ કવિરાજ, વાહ કવિરાજ. હું તો દિલથી એને સલામ કરું છું કે વાહ મોજ. બાકી આવું નામ હોય ને એ બાપુ સીતારામ નથી બોલતા, સીતારામ. પણ જેને જીરવું છે, મારો કહેવાનો મિનિંગ જેને જીરવી જાણ્યું છે, અને આ જીરવે એની જ મજા છે. 5 કિલો ખાઈ જાય ને પછી જીરવી ન કરે બહાર જઈને હોક હોક કરે તો આ ખાધું કહેવાય?
એ જીરવવાની જરૂર છે બાપુ. એવા બાપુ સમર્થ કવિરાજ પાલુભાની આજ મારે મુલાકાત થઈ, બહુ રાજી થયો, બહુ રાજી થયો. એટલા જ માટે કહું છું, કાંઈક તમારું બેલેન્સ પડ્યું છે ને તો આવા પુરુષો તો બાપુ ગમે. આ સ્ટેજ બાપુ મારા સુધી હોય ને કે મેં કીધું મારો તો ઇતિહાસ બાપુ હાવ ખરાબ છે, પણ આ સ્ટેજ સુધી આવી અને મને અહીંયા આવ્યા પછી આની ડિટેલ મેં જાણી, મને એમ થયું વાહ મારા નાથ, આ બારોટજી હારે, કવિરાજ હારે, આ બધું બાપુ અજાણ્યા ચહેરા, પણ છતાંય બાપુ આમ દૂધમાં હાકળ ભરે એમ ભળી જાય, તે મને એમ થાય કે આ મારો નાથ કયો, આ કોણ આ બધું હેન્ડલિંગ કરે છે? નકર અમે જે બહાર જઈએ ને તો અહીંયા બહાર શું કે અમને, હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા, તમારા પગલા. એટલે મેં કીધું અમે સંતો નથી. એ કે ના ના, અરે તમે તો દરબાર બાબુ, તમે બહુ સારું બોલો છો ને તમે ફલાણું ઢોકળું, તમારા પગલા પડાવવા લઈ જવા. એટલે અમને લઈ જાય અને ઘરે જાય ને તો બૈરે એમ કે બહાર ઉભા રહેજો, પોતું કર્યું પગલા પડશે. તો આપણને તો મારા બેટું અમારું મગજ ચારે કામ કરતું બંધ થઈ જાય કે પગલા પડાવવા આટું માણા ઢળી ઢળી લઈ જાય ને ઘરે પગલા પાડવી તો બૈરા ના પાડે. ભાઈ સાચું શું હજી મને નથી નક્કી થતું, અહીંયા સુધી હું કેમ પડી ગયો એ મને ખબર નથી. હું તો જ્યારેક જ્યારેક કહું પણ બહાર તો અમારા પડાવે છે કે બહાર ભલે પડાવતા હોય, અહીંયા અમારે ઘડીએ ઘડીએ પોતા મારવાની નવરાશ નથી.